નમસ્તે મિત્રો, આજે આપણે બનાવવાના છીએ ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી મિક્સ વેજીટેબલ સેન્ડવીચ. આ રેસીપી એટલી આસાન છે કે તમે થોડા જ સમયમાં ઘરે બનાવી શકો છો. આ સેન્ડવિચમાં આપણે ફ્રેશ વેજીટેબલનો ઉપયોગ કર્યો છે, જે Taste સાથે હેલ્થ માટે પરફેક્ટ છે. ખાસ કરીને ક્વિક બ્રેકફાસ્ટ, ટિફિન બોક્સ કે ઇવનિંગ સ્નેક માટે આ રેસીપી એકદમ બેસ્ટ ઓપ્શન છે. તો આજે મેં મિક્સ વેજીટેબલ સેન્ડવીચ તૈયાર કરી છે, એ લગભગ બે વ્યક્તિઓ માટે પૂરતું છે. તો તમે તમારા પરિવાર સાથે બેસીને આ સ્વાદિષ્ટ મિક્સ વેજીટેબલ સેન્ડવીચ એન્જોય કરી શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી. વેજીટેબલ સેન્ડવીચ બનાવવા માટે મેં સામગ્રીમાં લીધું છે એક ડુંગળી, એક કાકડી, એક ગાજર, એક કેપ્સિકમ, એક ટમેટું અને બે મીડિયમ સાઇઝના બટેટા બોઇલ કરીને લીધા છે. તો હવે સૌથી પહેલાં એક બાઉલ લેશું, એમાં ડુંગળી, કાકડી, ગાજર, કેપ્સિકમ, ટમેટાં, બટેટા અને આ બધું વેજીટેબલ મેં પહેલેથી બારીક ચોપ કરીને રાખ્યું હતું. તો હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર, બારીક ચોપ કરેલી ધાણાભાજી, મેં અહીંયા ઓરેગાનો લીધો છે એ પણ અડધી ચમચી નાખીશું. ત્યારબાદ ફન ફૂડનું વેજ મેયોનીઝ લીધું છે એ પણ એક ચમચી નાખીશું. અને મેં અહીંયા ફન ફૂડનું પીઝા ટોપિંગ લીધું છે એ પણ નાખીશું બે ચમચી. અને હવે ચીઝ ખમણેલું લીધું છે એ પણ મિક્સ કરીશું અને હવે બધું સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે ટોપિંગ કેટલું સરસ લાગે છે. અને હવે બ્રેડ લેશું, એમાં આપણે ટોમેટો સોસ લગાવશું. હવે સેન્ડવિચનો જે ટોપિંગ તૈયાર કરીને રાખ્યું છે એ ભરીશું.
તો આ જ રીતે આપણે બધી સેન્ડવિચ તૈયાર કરી લેશું. અને હવે સ્લો ગેસ ઉપર ટોસ્ટર શેક ગરમ કરવા મૂકીશું. એમાં હવે ઘી સ્પ્રેડ કરશું. તમે બટર પણ લઈ શકો છો. અને હવે તૈયાર કરેલી સેન્ડવિચ ટોસ્ટરમાં મૂકીને સ્લો ગેસ ઉપર મૂકીશું. ત્યારબાદ ઘી સ્પ્રેડ કરશું અને ટોસ્ટર બંધ કરીને સેન્ડવિચ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી શેકાવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. તૈયાર છે ગરમા ગરમ સેન્ડવિચ, જેને ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. તો આ સેન્ડવિચ ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તૈયાર છે ગરમા ગરમ મિક્સ વેજીટેબલ સેન્ડવીચ.